બનાસકાંઠા જિલ્લામાં પણ વહીવટીતંત્રએ કાળા બજાર ઉપર રેડ કરી અને કાર્યવાહી કરી હતી. બનાસકાંઠામાં જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા રેડ યથાવત રાખતા દાંતા વિસ્તારમાંથી ચોખા ભરેલા પાંચ ગાડીઓ જપ્ત કરાઈ. અંદાજે ત્રીસ ટનથી વધુ ચોખાનો માલ સીઝ કરાયો. સરકાર દ્વારા આપવામાં આવતા ગરીબોના અનાજમાં ફરિયાદો વારંવાર ઉઠતી હોય છે ત્યારે કાળા બજારિયાઓને રોકવા માટે હવે તંત્રએ કડક હાથે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ વહીવટીતંત્રએ કાળા બજાર ઉપર રેડ કરીને કાર્યવાહી કરી હતી. બનાસકાંઠામાં જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા રેડ યથાવત રાખતા દાંતા વિસ્તારમાંથી ચોખા ભરેલ ગાડી પાંચ ગાડીઓ જપ્ત કરીને અંદાજે ત્રીસ ટનથી વધુ ચોખાનો માલ સીઝ કરાયો હતો. જિલ્લા પુરવઠા અધિકારીએ બાતમીના આધારે ટીમ સાથે રેડ કરી હતી, જેમાં આ મુદ્દામાલ સગે વગે થાય તે પહેલા સરકારી અનાજના જથ્થાને ઝડપી પાડીને કાર્યવાહી હાથ ધરી હતી. સરકારી અનાજમાં કાળા બજાર રોકવા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, જેમાં દાંતાથી જથ્થો કબજે લેવાયો છે. જે દોષિતો છે તેમની સામે કડક કાર્યવાહી કરાશે.
અ, ગયા થોડા સમયથી જે પુરવઠા ખાતામાં જે અ, અનાજને લઈને જે કમ્પ્લેન્ટ્સ આવતા હતા, એના માટે જિલ્લા પુરવઠા અધિકારીના આગેવાનીમાં ટીમોની રચના કરી જુદી જુદી જગ્યાએ રેડો પાડવાની અને એમની તપાસ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી. એવી જ એક કામગીરી દરમિયાન કાલે દાંતા ખાતે લગભગ ત્રીસેક લાખ રૂપિયાનો મુદ્દામાલ સાથે અ, અ, સસ્તા અનાજનું જથ્થો પકડવામાં આવ્યો છે. એની અંદર જે પણ લોકો જવાબદાર છે એમના એમની હજી તપાસ ચાલે છે અને જે લોકો પણ એની અંદર ઇન્વોલ્વ મળશે એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે જે નમકીન બનાવવાની યુનિટ હોય, કદાચ એ લોકો લઈ જતા હતા, પણ હજી એની અંદર હજી તપાસ કરવાની જરૂર છે કે આખો જથ્થો બીજો પણ કોઈ જગ્યા જતો હતો કે, કારણ કે જથ્થો ખાસો છે.
આ શખ્સનું નામ બહાર આવ્યું? કોણ ઈસમ હતું?
એ બધી વિગતો એકવાર તપાસ પૂરી થઈ જાય એના પછી અમે આપશું.